નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
એકસો તેતાલીસ જેટલા સાંસદોને ગ્રહમાંથી સસ્પેન્ડ કરાયા છે. તેના વિરોધમાં ભુજમાં કોંગ્રેસે ધરણા પ્રદર્શન અને રસ્તા રોકી ધરપકડ વહોરી.
લોકશાહીના સન્માનમાં, લોકશાહીના સન્માનમાં.
તાજેતરમાં લોકસભા તથા રાજ્યસભામાંથી સંસદની અંદર સુરક્ષાના મામલે ગૃહમંત્રી નિવેદન આપે તે માંગને લઈ વિપક્ષ સતત માંગ કરતો રહ્યો છે અને સંસદની કામગીરી તથા વિરોધ દરમિયાન વેલમાં ધસી જવું વગેરે અનેક કારણોસર બંને સભાના સ્પીકરશ્રીઓએ એકસો તેતાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કર્યા હતા. તેનો આજે સમગ્ર દેશમાં ધરણા પ્રદર્શન, રસ્તા રોકો જેવા કાર્યક્રમો કરી કોંગ્રેસ રોડ ઉપર ઉતરી હતી. ભુજમાં પણ જ્યુબિલી સર્કલ પાસે રસ્તા રોકો તથા પ્રદર્શન અને સૂત્રોચ્ચારના કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર બાબતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે
છેલ્લા દિવસોમાં જે જે રીતે દેશ ચાલી રહ્યું છે, જે રીતે દેશની સંસદમાં વિરોધ પક્ષનો અવાજ દબાવવાની જે કોશિશ થઈ રહી છે, જ્યારે આટલું મોટું એક ઘટના બની હોય અને ત્યારે વિરોધ પાર્ટીના સાંસદો ગૃહમંત્રીનું એના ઉપર સ્ટેટમેન્ટ માંગતા હોય, કેમ કે આ સુરક્ષાની એક બહુ મોટી ચૂક કહેવાય કે કોઈ પણ સ્મોક બોમ્બ લઈને અંદર સુધી પહોંચી જાય, કદાચ આની અંદર બીજું પણ કોઈ ઘટના બની શકી હોત. ત્યારે વિરોધ પક્ષના જ્યારે સાંસદો આના માટે જવાબની માંગણી કરી રહ્યા છે, ત્યારે એમને જે રીતે સસ્પેન્ડ કરવામાં આવે છે, લગભગ દોઢસોની આડેગાળે એકસો છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કર્યા છે, એ ક્યાંક ને ક્યાંક લોકશાહીને દબાવવાની આ ભારતીય જનતા પાર્ટીની બિલકુલ આમાં જે રીતે આખી એ ઘટના બની, જે રીતે હું કને સુરક્ષામાં ચૂક થઈ, એના માટેની ખરેખર જો હોમ મિનિસ્ટર સ્ટેટમેન્ટ આપી દે તો આખી વસ્તુ આ પૂરી થઈ જાય એમ છે, પણ હોમ મિનિસ્ટરે સ્ટેટમેન્ટ આપવું જ જોઈએ. જ્યારે આ બધી ડાયરેક્ટ એની અંડરમાં આવતી હોય ત્યારે હોમ મિનિસ્ટરને સ્ટેટમેન્ટ આપવી એમની જવાબદારી બને છે અને એમને આની જવાબદારી સ્વીકારી અને સાંસદમાં જવાબ આપવો જોઈએ એવી અમારી માંગણી છે. દેશની સાંસદમાં એક આવી રીતની ઘટના બનવી એક ગંભીર બાબત છે. આ ગંભીર બાબતને જોતા દેશના ગૃહમંત્રીને આને જવાબ આપવો જોઈએ એવી વિપક્ષની માંગ છે.
ગાંધીધામથી આવેલ ભરત સોલંકીએ જણાવ્યું કે
આજે લોકશાહીના દેશમાં જે આપણા સંસદમાં જે હોદ્દેદારોને જાજવામાં આવ્યા છે એ વિરુદ્ધમાં અમે આંદોલન કરી રહ્યા છીએ આજે. તો એવું છે, આ લોકોનું તો તારણ હોતું જ નથી ને ભારતીય જનતા પાર્ટીનું. ભારતીય જનતા પાર્ટીનું એટલું તારણ છે, વિરોધ પક્ષ રહેવો ના જોઈએ ને એ વિરોધ પક્ષને નાટામું કરવા માટે તારણ છે.
ધરણા પ્રદર્શન, રસ્તા રોકો બાદ પ્રદર્શનકારીઓની અટક કરાઈ હતી. એ રીતે આજે કોંગ્રેસે ભુજમાં વિરોધ કાર્યક્રમ કર્યા.
લોકશાહીના સન્માનમાં, લોકશાહીના સન્માનમાં.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.